જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ 28 માર્ચથી ઘણી રાશિઓની દશા સારી થશે. એમાં ચંદ્રમા અસ્ત થઈ રહ્યા છે. ચંદ્રની ગતિ તમામ ગ્રહોમાં સૌથી ઝડપી ગતિ બતાવવામાં આવેલ છે. જ્યોતિષ શાસ્ત્રમાં ચંદ્રદેવને મન અને માતાનો કારક માનવામાં આવે છે. ચંદ્ર દર 2.5 દિવસે પોતાની રાશિ બદલે છે. ચંદ્રની ગતિ તમામ ગ્રહોમાં સૌથી ઝડપી ગતિ માનવામાં આવે છે. દ્રિક પંચાંગ અનુસાર શુક્રવાર તારીખ 28મી માર્ચ 2025ના રોજ સવારે 5:27 ચંદ્રદેવ કુંભ રાશિમાં અસ્ત થશે અને પછી સાંજે 4:47 કલાકે ચંદ્રદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે. 30 માર્ચ 2025 સુધી ચંદ્રદેવ મીન રાશિમાં રહેશે. આ સમયગાળાની અંદર ચંદ્ર અસ્ત રહેશે. આ રીતે કુલ 3 દિવસ માટે ચંદ્રદેવ અસ્ત થશે. ચંદ્ર અસ્તની સ્થિતિ ઘણી રાશિઓ માટે અદ્ભુત સમય લાવશે. કેટલીક રાશિના લોકોને આનાથી આર્થિક લાભ મળશે. કઈ રાશિઓને ચંદ્રના અસ્ત થવાથી ફાયદો થશે? પહેલી છે વૃષભ રાશિ. વૃષભ રાશિમાં ચંદ્ર ઉચ્ચ છે. આ કારણથી ચંદ્ર મીન રાશિમાં અસ્ત થાય છે, જ્યારે વૃષભ રાશિના લોકોને ઘણો ફાયદો થશે. આ સમય દરમિયાન તમને તમારી કારકિર્દીમાં સ્થિરતા મળશે, સાથે અધૂરા કાર્યો પણ પૂરા થશે. નાણાકીય વૃદ્ધિ પણ તમને થશે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોનો સ્વામી ચંદ્ર જ છે. ચંદ્ર અસ્ત થવાને કારણે આ રાશિના લોકોને માનસિક શાંતિમાં થોડી ખોટ આવશે, પરંતુ તમારા અટકેલા કામ પૂરા થશે તે તદ્દન શક્ય છે, કારણ કે લાંબા સમયથી ચાલતી તમારી સમસ્યાઓનો અંત આવતો દેખાઈ રહ્યો છે. ધન રાશિ. મીન રાશિના લોકોના ચોથા ઘર પરનો ચંદ્ર અસ્ત થવાની અસર ધનરાશિ પર પડશે.
આ કારણે પારિવારિક અને મિલકત સંબંધિત વિવાદો ઉકેલાવાની સંભાવના છે. આ સાથે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. મીન રાશિ. મીન રાશિમાં ચંદ્ર અસ્ત થવાથી તમને માનસિક તણાવ ઓછો થશે. સાથે તમે આ સમય દરમિયાન એક નવું લક્ષ્ય પ્રાપ્ત કરી શકશો અને તેની તરફ તમે આગળ વધતા દેખાઈ રહ્યા છો. જો તમે પહેલેથી જ કોઈ મૂંઝવણમાં છો તો તેનો અંત દેખાઈ રહ્યો છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.